ભાભર વડતલાવ હનુમાનજીના મંદિરે મિટિંગ યોજાઈ. ભાભર ખાતે આવેલ વડતલાવ હનુમાનજી મંદિરના પ્રાંગણમાં ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજની ચૂંટણીને અનુલક્ષીને મિટિંગ યોજાઈ, જેમાં ક્ષત્રિય દરબાર સમાજના યુવાનો, આગેવાનો, વડીલો અને ભાજપના આગેવાનો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મિટિંગમાં ચર્ચા વિચારણા બાદ ભારતીય જનતા પાર્ટી સાથે રહીને આવનાર સાતમી તારીખે ભાજપ તરફી મતદાન કરી જંગી લીડ ભાભર વિસ્તારમાંથી મળે તેવો અનુરોધ કરાયો અને આ મિટિંગ દરમિયાન ક્ષત્રિય દરબાર સમાજના આગેવાનો દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલ કરોડો રૂપિયાના વિકાસના કામોની યાદી માર્ગદર્શન આપવામાં આવેલ અને આ પ્રસંગે પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ જણાવ્યું કે દેશ, ધર્મ અને નાના સમાજોને સમય સમય બચાવવાનું કામ ક્ષત્રિય સમાજે કર્યું છે. સમાજને મીઠી ટકોર પણ કરી હતી અને દીકરા દીકરીઓને વધુમાં વધુ શિક્ષણ આપી શિક્ષિત બનાવો, દરબાર સમાજ હશે તો જ બેલેન્સ રહેશે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોથી પણ વાકેફ કરેલ અને આ પ્રસંગે પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિભાઈ આચાર્ય દ્વારા પ્રવચન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા આહવાન કર્યું. મિટિંગ દરમિયાન મોટી સંખ્યામાં ક્ષત્રિય દરબાર સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
માત કી, ભારત માત કી. આજે આપણે ભાભર જૂના દરબાર માઢમાં લોકસભાની ચૂંટણી નિમિત્તે રાખેલ સભાની અંદર ઉપસ્થિત આપણા પ્રદેશના મંત્રી બેન શ્રી નૌકાબેન, ભાભર શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અમૃતભાઈ, મંત્રી શ્રી પ્રવીણસિંહ, સર્વે મારા વડીલો, દરબાર સમાજના મારા આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌ જાણો છો કે લોકસભાની ચૂંટણી સાતમી તારીખે મતદાન છે અને સાતમી તારીખે મતદાનની અંદર આપણે સૌ ભાભર જૂના નવા બધા એક સાથે રહીએ છીએ અને એક સાથે રહી અને ભાભરના વિકાસને આગળ વધારીએ છીએ. એ જ રીતે આપણા ભાભરનું નામ રોશન થાય અને ભાભરની પેટી પૂરેપૂરી ભારતીય જનતા પાર્ટીમાંથી નીકળે એ રીતનું આપણે સાથે રહી અને કામ કરીએ. હું તો આપ સૌની વચ્ચે નાનો મોટો થઈ અને હું તમારા સાથેનો જ છું. તો આપણે બધા જાણીએ છીએ રાજકીય રીતે સાથે રહી અને ભાભરનો વિકાસ કર્યો છે, હજુ પણ કરવાનો ઘણો બાકી છે. તો આપણે સૌ જો સાથે રહીશું અને સાથે રહી સંગઠનથી જો કામ કરશું તો ભાભરને એક નવી દિશા આપી અને દરબાર સમાજનું પણ નામ રોશન થાય, નાક વધે એ રીતનું આયોજન થશે. અને ભાભરના દરબાર સમાજે હર હંમેશ કાયમી ભાભરનું સ્થાન દાન વધે એ રીતની કાર્યવાહી કરી છે. તો એ જ રીતે આપણે આગળ વધી અને સાતમી તારીખે આપણા રેખાબેનને જંગી બહુમતીથી જીતાડીએ. શંકરભાઈએ તો એલાન કર્યું છે કે નેવું ટકા મતદાન કરે અને જે બૂથમાંથી નેવું ટકા વોટ નીકળે એને પચીસ લાખની ગ્રાન્ટ પર્સનલી હું કોઈ પણ જગ્યાએથી લાવી અને આપીશ.
બીજા નંબરમાં આવે એને વીસ લાખ, ત્રીજા નંબરને આવે એને પંદર લાખ અને ચોથા નંબરમાં આવે એને દસ લાખ. આ રીતનું એમણે અમને કીધું કે તમારે જાહેરાતે કરી દેજો અને ચો ત્રીજા કે ચોથા મહિનાની અંદર એ ગ્રાન્ટ પણ આપવાની જવાબદારી મારી, એમને જ્યાં વાપરવા હોય અહીંયા વિકાસના કામમાં વાપરો. એટલે આ રીતે ભારતીય જનતા પાર્ટી હર હંમેશ વિકાસના કામોમાં આગળ રહી છે અને રહેશે. તો આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે સાતમી તારીખે આપણે ભાભર જૂનાનું બૂથ પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટીમાંથી નીકળે અને આપણા ભાભરની શાન જાન વધે આબરૂ, એ રીતનું કાર્યવાહી કરશો એવી દરબાર સમાજને બે હાથ જોડીને વિનંતી.
અત્યારે પણ એ પોતાને પોતાનું ભાભરને દરબારોને પોતાના ભાઈ સમાન ગણીને ખૂબ વિશ્વાસ ધરાવે છે. એમને વિશ્વાસ છે કે ભાભરના આપણા જૂના અને નવા ભાભરના છ બૂથ છે એ તો સારામાં સારા નીકળશે જ. આપણે એ વિશ્વાસ પર ખરા ઉતરીએ. આપણું ખૂબ વિકાસના કામ થયા છે, ભવિષ્યમાં પણ ખૂબ થશે વિશ્વાસ. આપણે આપણા પધારેલા મહેમાનોને એક એક માતાજીની જય બોલાવી અને વિશ્વાસ અપાઈએ કે આવનારી સાત તારીખે આપણે ખૂબ બહોળી સંખ્યામાં સવારે વહેલા જાગી સો સો ટકા આપણું બૂથોનું ત્રણે ત્રણ બૂથોનું મતદાન થાય એવો વિશ્વાસ વ્યક્ત કરીએ. મારી સાથે બધા માતાજીની જય બોલાજો. બોલો નાગણેશ્વરી માતાની જય, બોલો ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર. આપ આપ સૌનો કિંમતી સમય લઈ પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપણને જે યોગ્ય સમયે અને યોગ્ય સમયે અને જે યોગ્ય નિર્ણય લીધો એ ભારતીય જનતા પાર્ટી માટે અને ભાભર માટે પણ એક ખૂબ સરસ આગામી સમયનું ભવિષ્ય એમ કે આપણને ઉજળું દેખવા મળે. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાના છેલ્લા ત્રણ ટર્મથી આપણે ભાભરની અંદર છે અને સ્પષ્ટ બહુમતીથી ચોવીસ સીટો આપણે જીતીએ છીએ. અને હું તો છેલ્લા કેટલાય વર્ષોથી કહું છું કે જે બધા હોય એમને કે ભાઈ દરબાર સમાજ પ્રત્યે મને ખૂબ માન છે. તમારી જો નગરપાલિકામાં જે છ ટિકિટો કરાવરાઈ ને, મેં ખૂબ મહેનત કરી હતી કરી હતી ને કે ભાઈ એમને પણ એટલો હરખો એમને મળવું જોઈએ એમને, અને એના માટે મેં ખૂબ મહેનત કરી હતી કે ભાઈ એમને પણ છ ટિકિટો મળવી જોઈએ નગરપાલિકાની અંદર. પછી તમે જુઓ કે આપણે નગરપાલિકાની અંદર આપણા પ્રમુખશ્રીઓ પણ કીતુભા જેવા રહ્યા, ઉપપ્રમુખ પ્રભાતસિંહ જેવા રહ્યા, આ બધા રહ્યા, અને કોર્પોરેટરમાં તરીકે પણ, અને અનેક ગ્રાન્ટો પણ એવી આવી કે જે આપણે આ જગ્યાએ બેઠા છીએ, આ જગ્યા પહેલા કેવી હતી અને અત્યારે આ જગ્યા કેટલો એક તીર્થ સ્થાન જેવું આપણને આ જગ્યા થઈ ગઈ છે. અને હજુ કામ ચાલુ છે. ભવિષ્યની અંદર તમે જુઓ તો અહીંના બધા આખા ભાભર શહેરના લોકો, સિનિયર સિટીઝન હોય કે વડીલ હોય, બધા લોકો અહીં ફરવા આવે અને એવું ઉડીને આંખે થયેલું એવું કામ છે.
છે આપણે. ભલે ગુજરાતમાં જે થયું થયું, પણ અમે તો માનીએ છીએ કે જ્યારે ધર્મ કટોકટીમાં હતો, જ્યારે દેશ કટોકટીમાં હતો, જ્યારે અનેક સમાજો એવા કટોકટીમાં હોય ને, ત્યારે ક્ષત્રિય સમાજે એમની ખૂબ સારી ભૂમિકા ભજવી. આ દેશને બચાવવાનું કામ કર્યું છે, ધર્મને બચાવવાનું કામ કર્યું છે અને નાના નાના સમાજોને પણ એમને યોગ્ય સમયે સમય સમય એમનું રક્ષણ પણ તમે કર્યું છે. એટલે તમારા જોડે તો અમે ખૂબ, મને ખબર છે કે તમે ભાજપ સિવાય કોઈ ક્યાંય વોટ આપવાના નથી, પરંતુ મારે એટલું કહેવું છે કે તમે તમારી સૂઝબૂઝથી જે ભાભરની અંદર તમે આપણા ત્રણેય જે જાગીર સમાજના જે લોકોએ નિર્ણય કર્યો, એ આવનાર સમયની અંદર આ ભાભર એક મોટું વિકસિત ભાભર બનવાનું. પણ સાથે સાથે મારી એક પણ મીઠી ટકોર પણ છે કે આપણા દીકરા દીકરીઓને શિક્ષણ અપાવો, બધાને વધારે શિક્ષણ અપાવો, કારણ કે હવે આપણી સરકાર એ દિશા તરફ જઈ રહી છે, એ દિશા તરફ એ પગલા ભરી રહી છે કે દરેક સમાજના યુવાન અને દીકરીયા દીકરા દીકરીઓ એ ખૂબ સારું ભણતર મેળવે, એમને સારી રોજગારી મળે. આપણી વચ્ચે આપણા હરિબા આયા હતા વડીલ, એ પણ આપણને માર્ગદર્શન આપશે. તો આવનાર સમય એટલો બધો છે એટલે આપણા સમાજની પણ દીકરા દીકરીઓને ખૂબ ભણાવો છે. એટલે જે અમુક થોડા ઘણા જે કોઈ ક્યાંક વ્યસન રહી ગયેલું હોય એ પણ નાબૂદ થઈ જાય. તમે બધાએ વેપારીને પણ શરમાવો એવી રીતે તમારું અત્યારે આમ કહેવાય ને તમારું વ્યક્તિત્વ છે. હું તો તમને કહું છું કે અત્યારે વેપારીથી પણ વધારે વ્યક્તિત્વ તમારું પેલું છે કે અત્યારે પેલા શું જમાનાની અંદર આપણી એમ કે મંથાવટીઓ મેલી પાડી, પણ એ મંથાવટીને ઘૂસવાનું કામ પણ તમે જ કર્યું છે મિત્રો. અને આજે તમે બધા સમાજ તમારું ઉદાહરણ લઈ શકે છે કે આજે દરબાર સમાજમાં જુઓ કે આજે બધા લોકો વેપારી ટાઈમે બધા ધંધા કરવા મળ્યા છે, નોકરીઓ કરવા મળ્યા છે સારા સારા જગ્યાએ. અને આપણને એમ લાગે કે હવે ભાભર એક સરસ દિશા તરફ જઈ રહ્યું છે. એટલે મારે તો એટલું કહેવાનું કે આપણે પરમ દિવસે સાતમી તારીખે આપણને જો આટલા બધા ચોપન કરોડના કામ આપણને મળ્યા હોય, આ ભાજપ સરકારમાં જ મળ્યા છે, કોંગ્રેસમાં તો કશું મળ્યું નથી. અને હું તો એટલે સુધી તમને આજે પરિવારમાં બેઠા છો એટલે હું તમને ખુલ્લી રીતે કહું છું કે તમે, હું તો પૂછી જો વનરાજસિંહને બધાને કે દરબાર સમાજ હોવો જોઈએ તો જ બેલેન્સ રહે અન્ય સમાજ સાથેનો, નતર અમુક એવા સમાજ હાવી થઈ જતા હોય, પણ એ દરબાર સમાજ છે એટલે જ બધું આમ રહેતું હોય છે. અને એના રીતે તમે આજે ભારતીય જનતા પાર્ટીમાં પરમ દિવસે સાતમી તારીખે એટલી વોટ મેં એટલી પેટીઓ તમે ભરી કાઢો, એટલી ભરી કાઢો ને તે શંકરભાઈના ખુદને તમારી વચ્ચે આવવું પડે, તમારી પીઠ થાબડવી પડે, તમને ધન્યવાદ આપે, અભિનંદન આપે કે વટ છે મારા દરબાર સમાજનો.
તો આજે કહેવું નથી પડ્યું, આજે કંઈ કહેવું નથી પડ્યું તમને, તમને આજીજી કરવી નથી પડી, પણ તમે સામે ચાલીને આવ્યા છો. રોહિતજીએ કહ્યું કે ભાઈ અમે કરીશું તો કે તમે, અમૃતભાઈ છે, હું છું, અમારા બે મહામંત્રીઓ છે, હરિબા છે, પાર્ટીએ સંબંધ જવાબદારી અમને આપી છે, સરકારે પણ અમને બધી જવાબદારી આપી છે કે તમે.